સરકાર કેવડીયા આદિવાસીઓની જમીન લઈ લીધી આજે પણ લોકો જમીન ના બદલવા જમીન માટે લડે તેમને એન્કાઉન્ટર કરીને મારી નાખવાના પોઝિશન ચોવીસ કલાક પહેલા પોલીસો ઘરે ઘરે મૂકી દેવામાં આવે છે એવા દાડા કઈ ગામડા નહીં આવે યાદ રાખજો આ પરિસ્થિતિ નું નિર્માણ આપણું પણ થાય અત્યાર સુધી છત્તીસગઢ ઓરિસ્સા ઝારખંડ નું આપણે પરિસ્થિતિ જોતા હતા અને સરદાર વલ્લભ પટેલ નું સ્ટેચ્યુ બનવાથી ગુજરાતમાં વિનાશની બિલકુલ શરૂઆત થઈ ચુકી છે આ કાન ખોલીને હમલે લેજો બરાબર એટલે આ લડાઈ લડવાની છે આપણી તાકાત છે ત્યાં વેડફવાની છે વાતો તો ખની છે

મરદાની પીઠે લડવું પડે કેવડિયા જવું પડે કઈ આપણે મોટી વાતો કરીએ કઈ લડાઈ વાતો કરીએ ભાઈ શ્રી ચેતરભાઈ લડે છે સમર્થન આપવું જોઈએ એ સાચી લડાઈ લડે છે સમાજ માટે પાર્ટી નો ધીરા મેલે હોય છે પણ સમાજનો અવાજ છે ને તો બીજા કેમ એમ એલે એમ આપણા નથી બોલતા કઈ ગયા શું એમની ફરજ નથી એમને લોકોએ વોટ નથી આપ્યો કેમ ચેતરભાઈ એટલો લડે આપણા માટે દુઃખદ બાબત છે એવી ઘટનાઓ એક નથી આ બેને માર્યા છત્તીસગઢ ઓરિસા ઝારખંડ માં બે હજાર ચાર ની અંદર છત્તીસગઢ માં નેવું હજાર આદિવાસીઓ નર સહાર કર્યો તો આપ જાણો છો કેટલા જાણો છો નેવું હજાર આદિવાસીઓ નર સહાર કરવામાં આવ્યો તો એની ક્યારે કોઈ નોંધ લીધી છે સાચો ઇતિહાસ જાણો તો તમારા માં લોહી ઉકળે અને જ્યાં સુધી સાચો ઇતિહાસ તમે નહીં જાણો ને ત્યાં સુધી લોહી ક્યારેય નહીં ઉકળે અને લડાઈ લડવાની ક્ષમતા રાખો આજે સમાજ છે કાલે સમાજ નહીં હોય શકે આ પરિસ્થિતિ છે લડવું પડે ને બાકી આવી લડાઈ નહીં તો પાછલી બેઠી છે તોહાવો આ સરકારો આદિવાસીઓની જમીન હડપતી હતી ત્યારે તમે લોકો હું કરતા તા હું ગયા તો હા ખરી તમને આવતા મારી રાંઠ પટવા જેમ છતાં પટવાથી આ લખ્યેલું તમને મેં કારણ કે એમનો પરિસ્થિતિ બહુ ખરાબ આવવાની છે આ હકીકત છે બરાબર આ વિકાસના નામ પર ઉમરગામથી અંબાજી સુધી જેને એને ટ્રાયબલ બેલ્ટ કહેવામાં આવે અને ચૌદ જિલ્લાની અંદર ઓગણત્રીસ જાતિમાં વેચાયેલો આદિવાસી સમાજ અને ગુજરાતની અંદર એક કરોડ અને પચીસ લાખ આદિવાસીઓ છે આજે આપણે 30મો વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ યુનાઇટેડ નેશન્સ એ 1992 માં એની ઘોષણા કરી વિધિવત 1994 માં એને ઉજવણી શરૂઆત થઈ સરકારી કેલેન્ડર માં સરકારે અકલ છે કે એને વિશ્વ આદિવાસી દિવસને જાહેર રજા તરીકે આપણે ઘોષિત કરીએ આટલો મોટો સમાજ આટલો મોટો વર્ગ અને આદિવાસી વિશ્વ આદિવાસી દિવસને સરકારી કેલેન્ડરમાં જાહેર રજા ઘોષિત ના કરે તો કેટલી કમનસીબ છે આદિવાસી વિચારધારા વાળા એથાની થવાય આપણે કઈક એમને ડાયવર્ટ કરી રાખીએ અને ડાયવર્ટ કરીને એમને પકડી રાખવાનો અને દેખા દેખમાં ધંધો કરી લેવાનો વોટ બેંકની રાજનીતિ એટલા માટે આ ગવર્મેન્ટના કાર્યક્રમો થાય બાકી સાચું આદિવાસી પ્રત્યે લાગણી હોય તો સરકારી કેલેન્ડર માં કાલે જાહેર રજા ઘોષિત બે હાજર પચીસ નો વિશ્વ આદિવાસી દિવસ ને કરી બતાવે તો હું માનું એમને કા લોકો ના રૂપિયા વાપરવાના ટ્રાઈબલ નું બજેટ જ ફાળવવાનું ને એક કરોડ નો ખર્ચો થતો હોય તો બે ને ફાળવાનું બે એક બે વેચી ખાઈ જવાનું એક ખર્ચી દેવાનું ટ્રાઈબલ નું બજેટ આ જ એમના ધંધા બાકી મરદાનગી હોય તો અહીંયા આવીને બતાવે નેતા એમ પી હોય તાકાત હોય તો

એને પણ એક રાજ્ય બીજું આપતા હતા અંગ્રેજો અને જમીનદારો કે બે ભેગસા મુંડા તારી લડાઈ બંધ કરી નાખ તને કાઠું રાજ્ય આપી દઈએ મને બંધો ક્યારે કોમ્પ્રોમાઈઝ કે સેટિંગ નથી કર્યું અરે મરવાનું પસંદ કરું પણ મારા સમાજ માટે હું ગદ્દારી નહીં કરું એમ કરીને લડીને પચીસ વર્ષની ઉંમરમાં એ લડાઈ લડીને મરી ગયા તેના બદોલત આ તમે ગામ તલે ઠગરા તળે જમીન ખાલી પઠાને કે પૂર્વજોની લડાઈ કરી દેશે બધા નેતાઓ ને બધા સંગઠનો વાળા સેટિંગ કરે એવું એવી સેટિંગ કરી લેવા હોય તો મારી રાટ આજે રાજો હોત એના વંશ પાછળ જીતા ખરા આ હકીકત છે એટલે સેટિંગ હેટિંગ નહીં લડાઈ લડવાની તાકાત રાખો જેટલી મૂસો ચડાવો છો ને મૂસ તાકાત રાખો બરાબર બાકી અમે નહીં સમેલ હો આટલો મોટો વસ્તી છે આપણા છોટાદીપુર જિલ્લામાં

અમારા ગામ મેં અમારું રાજ આવું કરીને આ લેવાનું પછી હું કર્યું તે પૂછવાનું નહીં બરાબર એટલે સાથી ઢોકીને બહાર નકલો અને અવેરનેસ લાવો યુનિટી લાવો અને બરતાનગીથી લડાઈ લડવાની તાકાત રાખો બરાબર બાકી મને ખબર છે ઓગણીસો ને બાવન માં ભારત ની અંદર પ્રથમ જમીન નું સર્વે કરવામાં આવેલું ત્યારે આખા દેશ ની અંદર આદિવાસીઓ જોડે તેસઠ ટકા જમીન હતી કેટલી તેસઠ ટકા અને 2004 ના સર્વેની અંદર આદિવાસીઓ જોડે માત્ર 3% જમીન છે 60% જમીન કોય ખાઈ ગઈ ગાંધીનગર ને દિલ્હીવાલાની ગાય ખાઈ ગઈ લાગે 60% જમીન કાઈ ગઈ આપણી કોણ લઈ ગઈ ગાય ખાઈ ગઈ હે આ વિકાસ ના નામ પર આદિવાસીઓની જમીન પર જેમોના નામ પર આદિવાસીઓ નો ભોગ લેવાનો મેઘાબેને કીધું ભારત માલા પ્રોજેક્ટમાં માં જિલ્લાના અગના સિત્તેર ગામડાના લોકોની જમીન જાય છે કોઈ બોલે છે આમાંથી તૈયાર કોઈ બોલવાવાળા છે એમ ઉદયપુર વાળા ના જાય પણ આપણા ભાષુડી ની જતી કાલે આપણી જાય તો આપણી પડખે કોઈ ઉપર રહે આ નર્મદા ડેમ ઓગણીસો એકસઠ માં બનાવ્યો ખાત મુહૂર્ત કર્યું ઓગણીસો ત્રાણું ચોરાણું માં ડેમ ના શરૂઆત થઈ ગુજરાતના મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલના શાસનમાં તેમાં મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી લોકોએ ભોગ આપ્યો પાસઠ ટકા વિસ્થાપિત જાહેર કર્યા બત્રી ટકા લોકોને વિસ્થાપિત તરીકે જમીન આપી તેત્રી ટકા લોકોને ટાપુ વિસ્તાર ઘડીને જમીનનો એક ટુકડો નથી આપ્યો અને જેમની હાઈટ વધારી ત્યારે તેત્રી ટકા લોકોની જમીન પણ ડુબાણમાં ગઈ આજે પણ એક ટુકડો જમીનનો મળ્યો નથી આજે પણ આ લોકો સંઘર્ષ કરે જ્યારે મુરબી મેગાબેન પાટકર એને સવાલ કર્યો ભારત સરકારને તેત્રીસ ટકા લોકો તમે ટાપુ વિસ્તારમાં જે ગણ્યા એને તમે ડેમ ઉચાઈ વધારવાથી પાણી વધારે ભરાશે તો એના માટે વધારો આ મેં ડિમાન્ડ કરી સરકાર સમક્ષ પણ સરકારે તમે મને કીધું મેગા પાટકર નર્મદા नर्मदा વિરોધી આપણા માણસ કીધું નર્મદા બંધના વિરોધી એટલે આવ્યો પેલા ને પેલો પેલા ને આપણા આપણા નેતાને બદનામ કરીને આ પરિસ્થિતિ છે આજે આપણા લોકોનો ભોગ એ તેમ બને આપણા લોકો જમીનનું બલિદાન આપે પાણી કોઈને આપે પાણી કોઈને આપે સૌરાષ્ટ્ર અને કચ્છવાળા એક ટુંબળો જમીનનો ભોગ નથી આપ્યો એમને પાણી કયા હેતુથી આપ્યો કયો હેતુ હતો ખબર પીવાનો હેતુ બતાવ્યો સૌરાષ્ટ્ર અને કચ્છવાળાને અમે પીવાના હેતુથી પાણી આપીએ અને આપ સૌ જાણો છો અત્યારે શું થાય છે ત્યાં સિંચાઈમાં પાણી વપરાય એટલું સંતોષી તો સરકાર મુરત દસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે સૌની યોજના અંતર્ગત ચોમાસામાં મુર્ખી સરકાર તળાવ ભરે શું કરે તળાવો ચોમાસામાં ભરે છે નું આ પરિસ્થિતિ છે